બરવાળા પોલીસે 9 મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલી ચોકડી ગામના શખ્સની ધરપકડ કરી છે. બરવાળા પીઆઈ વસાવા અને તેમની ટીમે પેટ્રોલિંગમાં હતા તે સમયે શંકાસ્પદ મોટરસાયકલ ચાલકને અટકાવી પૂછપરછ કરી હતી. પોલીસે બાઇક ચાલકની પૂછપરછ કરતા ચોકડી ગામના વિપુલભાઈ ચમનભાઈ ગોરાહવા હોવાનું સામે આવ્યું છે. પોલીસને શંકા જતા વધુ પૂછપરછ કરતા શખ્સે વડોદરા વીરપુર, ગોંડલ જેતપુર વીરપુરથી 9 મોટરસાયકલ ચોરી હોવાનું કબૂલ્યું હતું. પોલીસે આરોપીને સાથે રાખી ચોરી કરેલ 9 મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા 1,70,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપીએ અન્ય કોઈ ચોરીને અંજામ આપ્યો છે કે નહીં તે દિશામાં પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ તેમજ બોટાદ જિલ્લા એસપી શ્રી ચિંતન તેરૈયા સાહેબની સૂચના આધારે મિલકત વિરોધી ગુના શોધી કાઢવાના પ્રયાસ રૂપે આજે બરવાળા પીઆઈ એનબી વસાવાને એક ચોક્કસ બાતમી મળી હતી, જે આધારે ધંધુકાથી બરવાળા તરફ એક વ્યક્તિ ચોરીનું મોટરસાયકલ લઈને આવનાર છે. જે અન્વયે ધંધુકા બરવાળા રોડ પર આવેલી સરકારી કોલેજ પાસે એમના સ્ટાફ સાથે વોચમાં હતા. દરમિયાન એક ઇસમ બાઇક લઈને આવતા તેની પૂછપરછ કરેલ, એની પાસે કોઈ સંતોષકારક જવાબ આપી શક્યો નહીં અને જે ડોક્યુમેન્ટ છે રજૂ કરી શક્યો નહીં, જેથી તેને પોલીસ લાવી કડકાઈથી પૂછપરછ કરતા એની પાસેથી આ બાઇક સિવાય અન્ય બીજા 8 બાઇક એને અલગ અલગ જગ્યાએથી ચોરેલાનું એને કબૂલ્યું. એટલે આ બાઇક સાથે મળીને કુલ 9 બાઇક એટલે 1,70,000નો મુદ્દામાલ બરવાળા પોલીસે કબજે કર્યો છે અને ઘણા 8 એક અનડિટેક્ટ ગુના એમણે ડિટેક્ટ કર્યા છે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.